સૌપ્રથમ તો એક વાત હું કરીશ કે અહીંયા કોઈ રાજકીય મુદ્દો નથી, નથી કોઈ કોંગ્રેસનો નેતા કે નથી કોઈ ભાજપનો નેતા. જે કોઈ લોકો છે એના સ્થાનિક ખેડૂતો છે, એના મજૂર લોકો છે, બધા જ લોકો પોતાનો નાનો એવો એક પ્રશ્ન છે. સરકાર ધારે તો થોડીક જ વારમાં એનું નિવારણ આવી શકે એવું છે. અહીંયાથી રાજુલા અને જાફરાબાદ માટે પીવાના પાણીની લાઈન નખાય છે એવું કહેવામાં આવે છે સત્તાધીશો દ્વારા. ખેડૂતોને કે અહીંયાના લોકોને કોઈને વાંધો નથી જો લોકો માટે પીવાનું પાણી જતું હોય તો, પણ એમના જે મુખ્ય મુદ્દા છે કે વર્ષોથી જે અહીંયા આ ડેમના જે દરવાજા ચડાવેલા હતા એ પડી ગયા છે. જો ફરી વખત એને ચડાવવામાં આવે તો ઘણું બધું પાણી ફરીથી સ્ટોરેજ થઈ શકે. દિલીપભાઈએ જેમ વાત કરી એમ કે વર્ષોથી આ ડેમને ઊંડો કરવામાં નથી આવ્યો, ખેડૂતોને એની માટી જો આપી હોય તો એ ઊંડો થયો હોય અને પાણી પણ વધારે ભેગું થાય તો ખેડૂતોને સંતોષ. અને હું બીજી વાત એ કરું છું કે અહીંયાના જે આપણા માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી જે કોળી સમાજમાંથી આવે છે, અહીંયા વિવિધ ગામોમાંથી સાંજ ખેરા પટવા કોળી સમાજના ઘણા બધા મજૂરો આજુબાજુના ગામની અંદર રહે છે. આ કેનાલના લીધે તેઓને પોતાની રોજીરોટી મળી રહે છે એવું અમે કહીએ છીએ. તો ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ પ્રશ્ન તમે ખેડૂતોને આવી અને અહીંયા પૂછો કે શું પ્રશ્ન છે. બાકીની જે વાતો છે અહીંયાના ચીફ ઓફિસર શ્રી, જાફરાબાદના ચીફ ઓફિસર શ્રી, આપણે રઘુબાપુ ખુમાણ શ્રી, આપણે નગરપાલિકાના પ્રમુખ શ્રી એવી વાત કરી કે જે કોઈ અહીંયા સ્થાનિકમાં કોઈક એવા આગેવાનો આવી અને ખેડૂતોને ગુમરાહ કરે છે અથવા તો અફવાઓ ફેલાવીને ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે એવી વાત કરે તો તમે એક વખત અહીંયા રૂબરૂ આવીને પ્રશ્ન સાંભળો ને, શું પ્રશ્ન છે. જો તમે એ સાંભળશો તો તમને ખેડૂતની વેદના ખબર પડશે ને તો તમે એનું સરકાર સુધી પોગાડશો. બાકી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે જો ખેડૂતોનો પ્રશ્ન તમે નહીં સાંભળો તો કોણ સાંભળશે? અને આ પ્રશ્નનું સરકારશ્રી પાસેથી એક નાનો એવો પેકેજથી આ પ્રશ્નનું સોલ્યુશન મળી જાય એવું છે. આપશ્રીને વિનંતી કરું છું સરકારશ્રીને કે ઉપર લેવલે આ પ્રશ્ન પહોંચાડી અને ખેડૂતોનો વહેલી તકે આનો નિરાકરણ આવે. અને જો નિરાકરણ નહીં આવે તો કાલના સમયની અંદર આજુબાજુના વિસ્તારમાંથી ઘણી બધી સંખ્યાઓમાં મહિલાઓ, બાળકો, વિદ્યાર્થીઓ, આગેવાનો, વડીલો તમામ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરવાની સ્થિતિ એ કાલમાં થવાનું છે એ ચોક્કસ છે. એટલે ફરી વખત એક વિનંતી કરું છું કે કાલ બપોર સુધીની અંદર કોઈ અહીંયા જનતા અથવા તો સરકારનો પ્રતિનિધિ જો આ પ્રશ્ન સાંભળી અને આનું નિરાકરણ કરે એવી વિનંતી કરું છું.
આજે પરમ દિવસે અમારે ભેગા થયા હતા ખેડૂતો પાઇપલાઇન અટકાવવા માટે, પણ અમને આગેવાનોએ આશ્વાસન આપ્યું હતું કે તમારું નિવારણ કરી દઈશું, પણ અમારા પ્રશ્નોનું નિવારણ થયું નથી. એટલે આજે ફરીથી ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે, સ્વયંભૂ સ્વયંભૂ રસ્તા ઉપર આવ્યા છે અને પાઇપલાઇનનો વિરોધ કરે છે.
ખેડૂતોની માંગણી છે કે ફ્યુઝ ગેટ ચડાવીને જે ધાતરવડી ડેમની ઊંચાઈ હતી એટલી જ ઊંચાઈ કરવી. બીજો પ્રશ્ન છે, પચાસ વર્ષમાં ક્યારેય માટી નથી કાઢી તો માટી કાઢવી. ત્રીજો પ્રશ્ન એવો છે કે જે લાઈન છે એ જ માપની લાઈન નાખવી. આવી ખેડૂતોની માંગણી છે. પણ સત્તાધીશોએ કાલે આશ્વાસન આપ્યું હતું કે આજ બપોર સુધી રાહ જોઈ ખેડૂતોએ, પણ કંઈ આવ્યું નહીં. એટલે આજે ખેડૂતો ફરીથી રસ્તા ઉપર આવ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે. અમને જ્યાં સુધી આ વસ્તુમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવાની છે. અને અમારી માંગણી વ્યાજબી છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી માંગણી બે હજાર પાંચથી આ બધી માંગણીઓ છે, તો આ માંગણીઓ અમારી સંતોષવામાં શા માટે નથી આવતી? અમારે આગેવાનો શા માટે આ આ વસ્તુનો પ્રશ્નોનું નિવારણ નથી કરતા? આ પાઇપલાઇન બત્રીસ કરોડ રૂપિયાની છે, ડેમમાં ફક્ત ત્રણ થી ચાર કરોડ રૂપિયા જોવે છે. તો આ બધું હાલી હું રહ્યું છે એ જ અમને સમજાતું નથી. રાજુલાને ફક્ત આઠ ઇંચની પાઇપલાઇનની જરૂર છે પાણીની, અહીંયા ડેમમાં મંજૂરી છે, તો એ શા માટે ચારસો પચાસ એમએમની પાઇપલાઇન લાવે છે? અમને એ બધું સમજાતું નથી. અમને એવું લાગે છે કે એ ડેમ, આ અમારા ડેમને કોઈ કંપનીને વેચી નાખ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. તો અમને આ તાત્કાલિક બધા પ્રશ્નોનું નિવારણ કરે એવી અમારી વિનંતી છે.
દિલીપભાઈ, આ બાબતે પાલિકાના સત્તાધીશો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે અમે ખેડૂતના હિતમાં લઈને અમે કામ કરીએ છીએ અને કરતા રહીશું, તો એ બાબતે શું તમારું કહેવું છે?
પણ ખેડૂતના હિતમાં તો કેવી રીતે છે કે આઠ એમ આઠની પાઇપલાઇન નાખવાની છે, ત્યાં એ સાડી ચારસો ની આ પાઇપલાઇન લઈને આવે છે. તો આ અમારો ડેમ અમારા માઇનોર કેનાલના ભૂંગળા છે એની કરતા પાઇપલાઇન મોટી છે. અમારે આખી માઇનોર કેનાલમાં બધા ખેડૂતો પાણી એક આ પાઇપલાઇનમાંથી પાઈ શકે તો પીવામાં તો કેટલુંક જોવે પાણી. સાઠ હજારની વસ્તી છે, એમાં મહીપરીનું પાણી આવે છે, સ્થાનિક સોર્સો છે અને આ ધાતરડીનું પાણી ચાલુ છે. તો આ તો માત્ર ને માત્ર ખેડૂતોનું જૂટવી લેવાનું ષડયંત્ર હોય એવું અમને લાગી રહ્યું.
આગામી શું કાર્યક્રમ?
અમે આ આ કાર્યક્રમ બે દિવસ ધીમે ધીમે કાર્યક્રમ કર્યો, પછી ઉગ્ર કાર્યક્રમ કરશું. બાકી અમે આ લડાઈ તો લડવાના જ છીએ.